નીલગિરી પર્વત ઉપર નંદિકેશ્વર ભગવાન તુંબરુ નામના ગંધર્વને લઈ જઈને શિવની કથા કરે છે અને એનાથી 7 દિવસમાં બિંદુકની મુક્તિ થાય છે. એ કથા બે ઇતિહાસ સંભળાવ્યા. છેલ્લા અધ્યાયમાં શિવકથા સાંભળવાનો નિયમ, કથા સાંભળો તો ઉપવાસ કરીને સાંભળવી જોઈએ, આવું કીધેલું છે. કથા એટલે વ્રત અને વ્રત એટલે સાતે દિવસ વ્રત રાખવું. હવે 7 દિવસ વ્રત રાખો તો તકલીફ પડે. બની શકે તો એક ટાઈમ, 3 ટાઈમ ખાવું જ નહીં. એવું ના થાય તો એક ટાઈમ ખાવું, અને એવું ના બને તો 3 ટાઈમ ધબેડીને કથા સાંભળવી, પણ સાંભળવી. વાળ નખ કાપવા નહીં જ્યારે કથા ચાલતી હોય ત્યારે. ડુંગળી અને લસણનો ત્યાગ કરવો, કામ અને ક્રોધનો ત્યાગ કરવો, ઈર્ષા અને લોભનો ત્યાગ કરવો. ભગવાનની કથા ચાલુ થાય એ વખતે આસન અથવા તો આમ બેસી આસન અને ભગવાનની કથા એક આસન પર બેસીને સાંભળવી. એકવાર હું બોલ્યો એક આસન પર જઈને સાંભળવી. એક ભાઈ આવ્યા અને મને કહેવા લાગ્યા, બેન, બીજા દિવસે પેલા બેન મોડા પડ્યા તો પેલા આઈને બેસી ગયા તો ઉઠા કર્યા, ઊભા થાઓ. કે કેમ? બાપજીએ કીધું છે આ જગ્યા મારી છે. અરે મેં કહ્યું આ નહીં, ગમે ત્યાં બેહો પણ એક આસને બેહો, લોબાસન ના કરો, હલાસન ના કરો, ટૂંકાસન ના કરો, એની વાત છે. હર હર બસ ભાઈ. તો આ રીતે કથા સાંભળવી. પ્રાણાયામ, જીતઃ બુદ્ધિ જીતશ્વાસ, બુદ્ધિને જીતી, શ્વાસને જીતી હૃદય સુધી પહોંચવું અને અંતે ભગવાનની કથા મનને ધ્યાનમાં રાખી, મનને કંટ્રોલમાં રાખી, સાધના ઉપાસનાની સાથે, વ્રતની સાથે શિવની કથા 7 દિવસ શ્રવણ કરવું.